આપણને એવું શીખવતા કે ધારો કે એ બરાબર 50 અને બી બરાબર 25, તો એ માઇનસ બી બરાબર સી, તો સીની કિંમત કેટલી? તો આપણે કહીને કે 25, કારણ કે 50માંથી 25 ગયા, પાછળ 25 વધે. હવે એ જ શિક્ષક બીજે દિવસે આવીને કે ધારો કે એ બરાબર 54, સાહેબ તમારી ભૂલ થાય છે, એ બરાબર 50, કાલ તમે કીધું હતું. પણ ધારો કે હતું ભાઈ, ધારવાનું હતું, વાસ્તવમાં નહોતું. આપણે તો પરિણામ સુધી પહોંચવા માટે આ ધારણા કરી હતી. એમ અસ્થિભાતિ પ્રિય સતચિત આનંદ પરમાત્માને પામવા માટે નામ રૂપ ધારો કે, ખ્યાલ આવે, ધારો કે છે, એનો બાદ થઈ જાય, એ બાધ જ છે, એ છે જ નહીં, ખાલી વ્યવહાર પૂરતા આપણે એક નામ આપ્યું છે. આમાં ક્યાં ઘડો છે? અમારે દયાનંદજી મહારાજ કહેતા, આપણે આને શું કહીએ? માટીનો ઘડો. અહીંયા આપણી ભૂલ થઈ, કારણ કે માટીને મહત્ત્વ નથી આપતા, ઘડાને મહત્ત્વ આપતી. માટીનો ઘડો એટલે ઘડો મહત્ત્વનો થયો આપણા માટે. એ ઇંગ્લિશમાં બોલતા આને પોટી ક્લે, ઘડા રૂપે રહેલી માટી છે. આ માટીનો ઘડો નથી, ઘડા રૂપે રહેલી માટી જ છે. એટલે ઘડો મહત્વ નીકળી ગયો, માટી મહત્વની થઈ ગઈ ને. પોટી ક્લે, ઘડા રૂપે રહેલી માટી. એમ અસ્થિભાતિ પ્રિય રૂપે રહેલા નામરૂપ. પછી નામરૂપ સ્ત્રીના હોય, પુરુષના હોય, કીટના હોય, પતંગના હોય, સજીવના હોય, નિર્જીવના હોય, પથ્થરના હોય, પહાડના હોય, જે કોઈનું નામરૂપ હોય, એ માત્ર વ્યવહાર પૂરતું છે, વાસ્તવમાં છે નહીં. અસ્થિભાતિ પ્રિય એ નામરૂપનો ટેકો લઈને પ્રકાશે છે બસ. તો એ સર્વમાં પોતાના પ્રિયતમને જુએ છે, એટલે નામરૂપનો બાધ કરીને અસ્થિભાતિ પ્રિય જે છે એને જુએ છે, એવું સમજવાનું આપણે. તો કહે છે કે એ જેને પ્રાપ્ત થઈ ગયું હોય, પરમ પ્રેમ પ્રાપ્ત થઈ ગયો, ભક્તિ પ્રગટ થઈ ગઈ જેના હૃદયમાં, અથવા પરમાત્મા પ્રાપ્તિ થઈ ગઈ, પછી એને બધે પરમાત્મા જ દેખાય, સર્વમાં એ પોતાના પ્રિયતમને જુએ. તદેવ શૃણોતિ, એ પ્રેમને જ સર્વ શબ્દોમાં સાંભળે છે. કોઈ કાંઈ પણ બોલે એને પ્રેમના જ શબ્દો સંભળાય. આપણે એક સૂત્ર આની પહેલાં આમાં સૂત્ર શું પેલું શાંતિ મંત્ર બોલીએ, ભદ્રં કર્ણે શૃણુયામ દેવા. હે દેવ, અમે ભદ્ર જ સાંભળીએ. ભદ્ર એટલે શુભ, અમે શુભ જ સાંભળીએ તો અશુભ કોણ સાંભળશે? અશુભ નહીં સંભળાય આપણને? કોઈ ગાળ બોલે તો નહીં સંભળાય? ભગવાન એવી કૃપા કરશે કે શુભ આવે એ સંભળાય ને અશુભ આવે એ સંભળાય જ નહીં, તો ધ્યાન દેરા કહેવાય આપણે. એનો અર્થ એવો કે શુભ જે શબ્દો હોય ને એ અમે ગ્રહણ કરીએ. ભગવાને બે કાન એટલે જ આપ્યા છે, અહીંથી આવે ને અહીંથી બાકીનું જવા દેવાનું, જે નકામું છે એ સાર સાર ગ્રહી લિયો, કબીર જેવું કહેતા, થોથા દિયો ઉડાય, ફોતરા ઉડાડી નાખો, અંદર સાર છે ને એ ગ્રહણ કરી લ્યો એમ. એટલે દરેક શબ્દમાં કાંઈક તો ભદ્ર હશે જ, એના વાક્યમાં બે વાક્ય એ બોલ્યો એમાં કાંઈક કલ્યાણકારી હશે, એ ગ્રહણ કરી લ્યો, બાકીનું જવા દો. ભદ્રં કર્ણે ભીષ્મ, મારા કાન હંમેશા ભદ્રને સાંભળે એટલે ભદ્રને ગ્રહણ કરે. ભદ્ર એટલે શુભ, કલ્યાણકારી. તો અહીંયા પણ એ જ કહે છે કે જ્યારે સાંભળે છે ત્યારે શું સાંભળે છે? પોતાના પ્રેમને એ દરેક શબ્દોમાં પોતાના પ્રેમને અથવા પરમાત્માના જ શબ્દો છે એવું એ સાંભળે છે. તદેવ ભાષયતિ, એ પ્રેમને જ બોલે છે, વધે છે. વધે એટલે ભાષણ કરવું. એ બોલે ત્યારે એ પ્રેમના જ શબ્દો બોલે છે, એટલે કે પરમાત્મા જ અભિવ્યક્ત એની વાણી દ્વારા થાય છે. એની વાણી દ્વારા એના પ્રિયતમ સિવાય બીજું કાંઈ પ્રગટ થતું જ નથી. ઘણી જગ્યાએ બહુ આમ માણસ આમ તલ્લીન હોય ને, પછી આપણે એને વાત કરતા હોય ને, આપણી વાત ન સાંભળે, એની વાત વચ્ચે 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 નાખે, કારણ કે એ એમાં જ તલ્લીન હોય. આપણે વાત કરો તો એના કાનમાં ઘૂસે જ નહીં, એ એનું જ ગાયા રાખે. આવું તમે અનુભવ્યું હશે ઘણીવાર. બસ આ પરમ પ્રેમી આવો છે, એ તમારું કંઈ સાંભળે જ નહીં, એની જ વાત બોલે. અને પછી છે ને, આજે તો મેં કૃષ્ણને એવા શણગાર કરાવ્યા, એવા બેન તમે કોથમીર લઈ આવ્યા કે નહીં? અરે તમને શું વાત કરું, એવા લીલા છમ વાઘા પહેરાવ્યા હતા, પણ હું કોથમીરની વાત કરું છું, એ કાંઈ સાંભળે બાંભળે નહીં. આને કહેવાય એના મોઢામાંથી જે વાણી નીકળે એ પ્રેમની, પરમાત્માની, પ્રિયતમની જ વાણી નીકળે, એના જ શબ્દો બોલે એમ. તદેવ ચિંતયતિ, એ પ્રેમીનું જ એનું ચિત્ત હંમેશા ચિંતન કરે. ચિંતન કરવું એટલે ધ્યાન કરવું, એ જ એને ધ્યાનમાં ભમતું હોય, બસ એના મય જ હોય. અમારા બા એક એવો કંઈક શબ્દ વાપરતા મને યાદ નથી આવતો. હું આવો હતો, નાનો હતો ને ત્યારે જરાક આમ ધૂની હતો ટૂંકમાં એમ, હું મારી ધૂનમાં જ હોય એમ હંમેશા. એટલે ખબર નથી પહેલેથી આમ થોડી કળા અને સાહિત્યના સંસ્કારો પડેલા. કંઈક ભજન ગાતો હોય મનમાં મનમાં, કંઈક ગીત ગાતો હોય ને બસ આમ મોજમાં હોય. બાકી એને મારું ધ્યાન જ ન હોય. મને કે ક્યાં ભાટકે છે તું, પણ સાંભળતો ખરા, તને કહું છું. આમ હલબલાવે ત્યારે ખબર પડે કે હા બોલો બોલો શું કહેતા હતા. એટલે પરમ પ્રેમી હોય ને એનું આવું હોય છે એમ. હું ત્યારે નહોતો, ત્યારે તો આ સાંસારિક જ વસ્તુ હતી, પણ આ તો એક ઉદાહરણ તરીકે તમને કહું. હવે જો આ જે ચાર લક્ષણો બતાવ્યા ને એને પ્રેમની પંચદશીમાં વિભાજિત કરીએ આપણે. પંચદશી એટલે 5 અને 10, 15. આના ઉપરથી 15 વસ્તુનું આપણે તારણ કાઢી શકીએ. જુઓ, પરમ પ્રેમની પ્રાપ્તિ થતાં મનુષ્યની એના જીવનની દિશા અને દશા બદલાઈ જાય. આ તારણ નીકળ્યું એનું, એની દિશા બદલાઈ જાય. આથમણો જતો હોય તો ઉગમણો જવા માંડે. ઉગમણો શું કામ ભાઈ? આથમણા હારે કાંઈ વેર છે? ડાબો જતો હોય તો જમણો જવા માંડે. તો જમણું જ કેમ કીધું? આમ તમે પેલું પ્રશ્નોપનિષદમાં પેલા વિરોચન ના એ શેમાં હતું? છાંદોગ્યમાં સાતમા કે આઠમા પ્રકરણમાં વિરોચન અને ઇન્દ્ર જાય છે બ્રહ્માજી પાસે જ્ઞાન પ્રાપ્તિ માટે, અને ઘણા વર્ષો સુધી છાણ વાસીદું કરે છે ગૌશાળામાં. અને પછી કે તમે શેના માટે આવ્યા હતા? અરે તો આટલા વર્ષ શું કર્યું? તોય પૂછે કે શેના માટે? તો કે મહારાજ અમને જ્ઞાન આપો, તમે કીધું હતું કે આ જ્ઞાન પ્રાપ્ત કરવાથી સર્વ પ્રાપ્ત થઈ અમરતા પ્રાપ્ત થાય છે. મૂળ તો એ લોકોને અમરતા જોતી હતી, એટલે એકબીજાનું યુદ્ધ થાય ને તો પોતે બચી જાય. એટલે કે એ પરમ પુરુષના દર્શન થાય ને તો અમરતા પ્રાપ્ત થાય. તો એ પરમ પુરુષ ક્યાં છે, કેવી રીતે પ્રાપ્ત? તો કે તમારી જમણી આંખમાં છે. તો કેમ જમણી આંખ કીધું ભાઈ, ડાબી આંખમાં કેમ નહીં? આ આંખ જુદું જુદું જોવે છે બે અંદર. આપણે વિજ્ઞાન તો એવું કહે છે કે બે જોવે છે તો એક જ, તો કેમ જમણી આંખમાં?
જમણો હાથ આપણે કહીએ, ઘણી વખત જમણાને બદલે આપણે એક બીજો શબ્દ વાપરીએ છીએ, તમને યાદ હોય તો. આપણા બા આપણે કહે, હે સવળા હાથે ખા, સવળું, ખ્યાલ આવ્યો? સીધા હાથે અથવા સવળા હાથે, સવળી આંખે, અવળી દ્રષ્ટિ ના કરીશ એમ. અત્યાર સુધી તારી સંસાર પ્રત્યે અવળી દ્રષ્ટિ હતી, હવે સવળી કર. પૂર્વ એટલે સવળું, જમણું એટલે સવળું, ખ્યાલ આવ્યો? એટલે સવળી દ્રષ્ટિ, એટલે આપણી દિશા બદલાઈ જાય, સવળી દિશા થઈ જાય. આપણે સંસાર અભિમુખ હતા એને બદલે હવે ઈશ્વરાભિમુખ બની જઈએ. જેને આ પરમ પ્રેમની પ્રાપ્તિ થાય અથવા તો પરમાત્માની પ્રાપ્તિ થાય એ મનુષ્યની દિશા બદલાઈ જાય, અને દિશા બદલાય એટલે એની દશા બદલાઈ જાય. આપણે તો અરે તમે શું તમારી દશા કરી નાખી છે યાર, કંઈક તમારા શરીરની કાળજી લો, કાળજી લો, આવું તે કંઈ ચાલતા હશે, દશા બગાડી નાખી તમે. તો આની દશા પણ બદલી જાય અને દિશા પણ બદલી જાય. એક બીજું છે, ત્યારે પ્રેમાદ્વૈત એટલે કે એકત્વ થઈ જાય. પરમ પ્રેમ પ્રાપ્ત થાય એટલે બે જુદું ન રહે, એકને એક બે ન થાય, એકને એક અનેક થઈ જાય ટૂંકમાં. અનેક, એક નહીં, એક હોય તો બે થાય ને, એને આપણી શાસ્ત્રની ભાષામાં અદ્વિતીય કહે છે. એ અદ્વિતીય બની જાય, બે એક રસ થઈ જાય એમ. ત્રીજું, ત્યારે પ્રેમ સિવાય એને કશું જ એના માટે અન્ય કશું જ રહેતું નથી. જે છે એ બધું પ્રેમ જ, આખી સૃષ્ટિ પ્રેમ સ્વરૂપ થઈ જાય. એના માટે પ્રેમ સિવાય ત્યારે કશું બચતું નથી. ત્યારે તેની તમામ ચેષ્ટાઓ પ્રેમથી ઓતપ્રોત તરબોળ થઈ જાય. એ જે કંઈ કરે ને એ પ્રેમ માટે જ કરે. એ ખાય, પીવે, સૂવે, ઉઠે, બોલે, બેસે, જે કરે, બધી જ ચેષ્ટાઓ, બધી જ ક્રિયાઓ પ્રેમથી તરબોળ થઈ જાય. એની દ્રષ્ટિમાં પ્રેમ સિવાય બીજું કાંઈ દ્રશ્ય જોવા યોગ્ય રહેતું જ નથી. જ્યાં જ્યાં નજર મારી પડે હરી તુજ હાજરી, બસ એવું થઈ જાય. અને રૂપ માત્રમાં તે પ્રેમની પ્રતિમા જુએ. જે કાંઈ રૂપ, પછી ફૂલનું હોય, ફળનું હોય, પાનનું હોય, વ્યક્તિનું હોય, વસ્તુનું હોય, પદાર્થનું હોય, દરેક રૂપમાં એને ભગવાન. અને ભગવાને કીધું જ છે ને કે આ સૃષ્ટિની તમામ વસ્તુમાં તમને જે આકર્ષિત લાગે છે, જે ઐશ્વર્યવાન લાગે છે, એ મારી વિભૂતિ છે. એવું ગીતાજીમાં ભગવાને કીધું ને, એ મારી વિભૂતિ છે. તો શબ્દ માત્રમાં તેના પ્રેમનો પુકાર સંભળાય. એ જે કાંઈ બોલે એમાં તમને પ્રેમની અસર દેખાય એમ. અને બોલે ત્યારે એની વાણીથી પ્રેમ જ, સ્વયં પ્રેમ જ ઝરતો હોય છે. 8થી આ 9મું છે, તેને માટે પ્રેમ સિવાય વાણીનો કોઈ વિષય રહેતો જ નથી. વાણીનો વિષય પણ એ જ હોય છે અને વાણી પણ પ્રેમ હોય છે. અને તે અહર્નિશ પ્રેમનું જ ચિંતન કરે, પ્રેમનું જ ધ્યાન ધરે. અને જ્યાં જ્યાં એનું ચિત્ત જાય ત્યાં ત્યાં પહેલેથી પ્રેમ પહોંચી ગયો હોય. એટલે આપણે કીધું હતું ને, જ્યાં જ્યાં નજર મારી ઠરે હરી તુજ હાજરી, એને પોતાનો પ્રિયતમ જ દેખાય એમ. અને એ પ્રેમ જ ચિત્તનો વિષય થઈને એનું ચિંતન ચલાવે, પોતે ચિંતન ન કરે, પરમાત્મા જ એનું ચિંતન કરાવડાવે એમ. અને એટલે પ્રેમ પ્રાપ્તિ થઈ જાય તો સ્વયં પોતે પ્રેમ મૂર્તિ બની જાય. જેને પ્રેમ રતન ધન પાયો એની પરિસ્થિતિ બદલી જાય, આખી સ્થિતિ એની જુદી થઈ જાય.
આપણું શરીર અંતઃકરણ તન્માત્રાથી બનેલું છે. એનું શરીર પ્રેમ નામની તન્માત્રાથી એનું અંતઃકરણ, એનું હૃદય બનેલું હોય છે. અને એના હૃદયમાં પ્રેમ સિવાય બીજું કશું જ અનુભવાતું નથી. એ ધક્કો, કોઈનો ધક્કો વાગે ને તો એને પ્રેમનો જ ધક્કો લાગે, એ હસતો જ હોય. એવા તમે વૃંદાવનમાં જાઓ ને તો એવા મહાત્માઓ જોવા મળે. ગમે એ થાય ને ઠેસ વાગે ને તો હસી પડે, કોક એને ધક્કો મારે તોય હસે, કોક વઢે ધકે તોય હસે, બસ એ હસતા જ હોય આખો દિવસ. એટલે પ્રેમની અસર નીચે એ બધા આવી ગયેલા હોય છે. હવે આના માટે તો બહુ મોટો વિસ્તાર આપણે કરવો પડશે અને ઘણું બધું 2 કે 3 ક્લાસ સુધી ચાલશે આ, અને રિવિઝન કરવું પડશે. તો નારદજી કહે છે કે આ બધું આપણે સપ્ટેમ્બરમાં કરીશું એમ. એ મહિનો સારો છે એમ, ટૂંકમાં સપ્ટેમ્બરમાં કરીશું. અને પહેલી તારીખથી લગભગ છે, પછી થોડો ઘણો ફેરફાર થાય તો એ સહ્ય ગણજો. સરસ રીતે આપણો આ જ્ઞાન યજ્ઞ અહીંયા થોડું વહેલું છે પણ પૂરો કરીએ, કારણ કે નવું સૂત્ર શરૂ હવે કરવું નથી, કરીશ તો બધું અધૂરું રહે પછી. એટલે તમારા બધાનો ખૂબ સહકાર મળ્યો. મને એક આજે શબ્દ યાદ આવ્યો. મેં જ્યારે સંન્યાસ લીધો ને, અને પહેલો જ મારો જ્ઞાન યજ્ઞ મોરબીમાં હતો અને વિષય હતો શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. આના ઉપર મેં 8 દિવસ સત્સંગ કરાવ્યો હતો. તો સ્વામીજીએ મને શુભેચ્છા ત્યાંથી લખીને મોકલી અને એમાં એણે લખ્યું હતું કે તમે ગ્રેટિટ્યૂડ જાળવી રાખજો. એટલે શું ગ્રેટિટ્યૂડ એટલે શું થાય? અંગ્રેજી જાણતા હોય બોલો, શું થાય? આપણે thank you કહીને એ ગ્રેટિટ્યૂડ છે. હા, આભાર, આભાર સભર રહેજો એમ. એટલે શું કહેવાય એને, થેન્કફુલનેસ. એટલે હા, એ મને આજે યાદ આવ્યું કે આપણે ખરેખર ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે આપણને આવી સરસ અનુકૂળતા આપી, શાસ્ત્રનો આભાર માનવો જોઈએ કે આપણને પ્રાપ્ત થયું, સદગુરુનો તો આભાર છે જ છે, એનો સવાલ નથી, એની કૃપા વગર તો થાય જ નહીં. પણ આપ બધાનોય આભાર ખરેખર તો, નહીંતર આ મને આ ચિંતન કરવાનો મોકો ક્યારે મળે? આ કેટલા મહાત્માને હું રિફર કરું તમને ખ્યાલ છે? શિવાનંદજી મહારાજ છે, પછી એક ન ઉપર કરીને ભટ્ટ છે, નવીન ભટ્ટ, પછી પેલા પ્રેમ મંદિરવાળા મહાત્મા, પછી હજારી પ્રસાદ દ્વિવેદી, પેલા ગીતા પ્રેસ ગોરખપુરવાળા, પછી રામસુખદાસજી, પછી અખંડાનંદજી મહારાજ, અને હજી એક છે, કોણ છે? 7 મહાત્માઓને હું રિફર કરીને આ બધું ભેગું કરું છું. આટલું ચિંતન કરવાનો મને ક્યાં મોકો મળ્યો? અને તમે વાંચો તો ગમે એકને વાંચવાના, અને તમે ક્યાં ગોતવા જવાના? એટલે આ બધી વાર લાગવાનું કારણ એ છે કે આપણે કાંઈ છોડવું નથી, પૂરેપૂરું ઊંડું તળિયા તપાસી લેવા છે. પછી આમ પાછું વળીને આ બાજુ જોવા પણ ના રહેવું જોઈએ. એક વખત નારદ ભક્તિ સૂત્ર ભણી ગયા અને જો ખરેખર જ આમ આપણે અંદર ધારણ કરી લીધું તો પછી કાંઈ બાકી ન રહે. તો આટલું મને ચિંતન કરવાનો મોકો ક્યારે મળે? એકલા એકલા તો આપણે કંઈ કરીએ નહીં ને, આપણે કંઈક બીજું જ બીજું કરતા હોય. એટલે ખરેખર તમારા માટે મને ખૂબ મારે તમારો આભાર માનવો જોઈએ, થેન્કફુલનેસ વ્યક્ત કરવી જોઈએ. તમે આટલા શાંતિથી અને બહુ સરસ રીતે આ શ્રવણ કર્યું છે બધાએ બહુ, અને એટલો બધો પ્રેમ આપ્યો છે આ 7 દિવસમાં. ખરેખર બધા જ સાધકોએ, ભાઈઓએ, બહેનોએ, બધાએ.
માની જેમ પ્રેમ આપ્યો છે, મોટા ભાઈની જેમ પ્રેમ આપ્યો છે. એટલે ખરેખર હું બહુ બહુ જ તમારો આભારી છું એમ. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાને આ જલ્દી બધું પચે. આ થોડીક અઘરી વસ્તુ છે, આપણે બને એટલો સહેલો કરવાનો પ્રયત્ન કર્યો છે, છતાંય અમુક શબ્દો આપણને ગળી જવા પડ્યા હોય, ન ચાવી શકાણા હોય, તો એવું કંઈ લાગે તો ગમે ત્યારે તમે મને પૂછી પણ શકો. એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા બધાનું એક સાથે કલ્યાણ કરે, એટલે ત્યાંય બધા ભેગા જ હોય, એટલે કોઈને એકલું એકલું ન લાગે. ઓમ સર્વેષાં સ્વસ્તિર્ભવતુ, સર્વેષાં શાંતિર્ભવતુ, સર્વેષાં પૂર્ણં ભવતુ, સર્વેષાં મંગલં ભવતુ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખભાગ્ ભવેત્. ઓમ અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતં ગમય. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે, પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.